ગઈકાલે જે યુનિવર્સિટી પોસ્ટ વિસ્તારમાં ઋષિકેશ સોસાયટી સીરી નંબર બેમાં જે બનાવ બનેલો હત્યાનો બનાવ બનેલો તેમાં એક બેન હતા જેનું નામ ચૌલાબેન પટેલ હતું જેઓને જેઓ નર્સમાં નોકરી કરતા હતા જે રાજકોટ રિસર્ચ કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા તે અગાઉ તેઓ અમદાવાદ નોકરી કરતા હતા અને તેઓ ઋષિકેશ સોસાયટીમાં

આરોપી કાનજીભાઈ ભીમાભાઈ વાંજા જે મૂળ રહેવાસી સિંધાજ ગામ તાલુકો કોડીનાનો વતની છે અને હાલ ઋષિકેશ સોસાયટીમાં જ ભાડે રહે છે કઈ રીતે એને પ્રવેશ કર્યો તો કોઈ ઓળખાણ હતી શું હતું ના કોઈ ઓળખાણ નહીં પણ પાછળ રહેતા એના હિસાબે એકબીજાને જોયેલા હોય બાકી એના કોઈ એના કોઈ સંપર્કમાં નહીં કોઈ રીતના કોન્ટેક્ટમાં હતા નહીં બેન અને આ ભાઈ પણ પણ હાથે અને પગે ઇજાઓ પહોંચાડેલ છે તેમ છતાં કાનજીભાઈ આરોપી છે એને બધું મજબૂતા ચપ્પુ એમના ભાગમાંથી પડાવી લઈ અને બેન ને છાતી ના ભાગે એવું જણાવે છે કે વિકૃત માનસિકતા થોડી કરાવી છે થોડી ઘણી એના કારણે જ આ બનાવ બનેલો છે